ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાના કેન્દ્ર સમાન સોમનાથ મંદિરનો ઇતિહાસ અડગ શ્રદ્ધા અને અવિરત પુનઃનિર્માણની અપ્રતિમ કહાની છે. 12 જ્યોતિર્લિંગોમાં પ્રથમ સ્થાન ધરાવતું આ પવિત્ર ધામ સદીઓથી ભારતીય અસ્મિતાનું રક્ષક રહ્યું છે. સોમનાથ સ્વાભિમાન પર્વ અતૂટ આસ્થાના 1000 વર્ષ નિમિત્તે સોમનાથમાં આજે તારીખ 8 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી 2026 સુધી સ્વાભિમાન પર્વની શ્રદ્ધાભેર ઉજવણીનો પ્રારંભ થયો છે. ત્યારે આજે આપણે વાત કરવી છે વિનાશ સામે આસ્થાના વિજયની અમરગાથા વિશે. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન Narendra Modi આગામી તારીખ 10-11 જાન્યુઆરીના રોજ સોમનાથ સ્વાભિમાન પર્વ નિમિત્તે ઉપસ્થિત રહેવાના છે. સોમનાથ મંદિરના ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય અને સંઘર્ષના ઇતિહાસની વાત કરીએ તો સોમનાથ મંદિરની ભવ્યતા અને સમૃદ્ધિ જ પ્રાચીન સમયમાં આક્રમણખોરો માટે આકર્ષણનું કારણ બની હતી. ઈસવીસન 1025-26માં સોમનાથ પર તેનું સૌથી વિનાશક આક્રમણ થયું. તે સમયે સોમનાથ અતિ સમૃદ્ધ ધાર્મિક કેન્દ્ર હતું, જેને લૂંટવા માટે વિદેશી હુમલાખોરોએ કઠિન માર્ગો પાર કર્યા. સ્થાનિક શાસકો અને પ્રજાએ વીરતાપૂર્વક પ્રતિકાર કર્યો, પરંતુ મંદિરને ભારે નુકસાન પહોંચાડી સંપત્તિની લૂંટ ચલાવવામાં આવી. તેમ છતાં લોકોની આસ્થા ખતમ ન થઈ. હુમલા બાદ તુરત જ ચૌલુક્ય વંશના સોલંકી શાસકોએ મંદિરનું પુનઃનિર્માણ કરી સંસ્કૃતિને જીવંત રાખી. ત્યાર પછી વાત આવે છે આઝાદી એટલે કે સ્વતંત્રતા અને રાષ્ટ્રીય ગૌરવનું પુનઃસ્થાપન. ભારત આઝાદ થયો પછી સોમનાથ મંદિરનું નવસર્જન એ રાષ્ટ્રીય આત્મગૌરવનો વિષય બન્યો હતો. લોખંડી પુરુષ અને દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલે 1947માં મંદિરને તેના મૂળ ગૌરવ સાથે પુનઃનિર્મિત કરવાનો સંકલ્પ કર્યો. તેમના માર્ગદર્શન હેઠળ પ્રખ્યાત શિલ્પકાર પ્રભાશંકર સોમપુરાએ પરંપરાગત ચાલુક્ય શૈલીમાં ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. ઈસવીસન 1951માં પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે જ્યારે મંદિરનું લોકાર્પણ થયું ત્યારે તેમણે તેને ભારતની સાંસ્કૃતિક પુનર્જાગૃતિનું પ્રતીક ગણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન અને આધુનિક વિકાસની નવી ક્ષિતિજો. વડાપ્રધાન Narendra Modi સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ બન્યા ત્યાર પછી સોમનાથના વિકાસમાં એક નવો આધુનિક અધ્યાય શરૂ થયો છે. તેમના દૂરંદેશી આયોજન હેઠળ મંદિર પરિસરને વૈશ્વિક કક્ષાનું પર્યટન સ્થળ બનાવવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓ માટે ડિજિટલ દર્શન, સુરક્ષા અને સુવિધાઓમાં અભૂતપૂર્વ વધારો કરાયો છે. પ્રોમેનાડ વોકવે એટલે કે સમુદ્ર કિનારે બનેલો સુંદર પદયાત્રી માર્ગ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે.
ભવ્ય લાઇટ એન્ડ સાઉન્ડ શો દ્વારા ઇતિહાસને જીવંત રાખવાનો પ્રયાસ થયો છે. દરિયાઈ ક્ષાર અને કાટથી મંદિરને બચાવવા માટે વિશેષ તકનીકી પગલાં લેવામાં આવ્યા છે. આજે સોમનાથ મંદિર એ પરંપરાગત મૂલ્યો અને આધુનિક વિકાસના સુમેળનું ઉત્કૃષ્ટ ઉદાહરણ બનીને વિશ્વભરના શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને રાષ્ટ્રીય આત્મગૌરવનું જીવંત પ્રતીક બનીને ઊભું છે. સોમનાથ સ્વાભિમાન પર્વની પૂર્વ સંધ્યાએ રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સોમનાથ વિસ્તારમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં સોમનાથ સ્વાભિમાન પર્વ નિમિત્તે વિવિધ વ્યવસ્થા અને લોકો માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. વિવિધ વિભાગના સચિવો અને પ્રશાસનના અધિકારીઓ દ્વારા સ્વાભિમાન પર્વની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોમાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અલગ અલગ ટીમો બનાવીને કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તારીખ 7 જાન્યુઆરીના રાત્રે સોમનાથના વિવિધ માર્ગો ખૂબ જ સુંદર રીતે રોશની અને આધ્યાત્મિક ચેતનાના પ્રતીક સાથે શણગારવામાં આવ્યા. ત્રિવેણી રોડ, હમીરસિંહ સર્કલ, શંખ સર્કલ, બીડિયા પાટણ રોડ તેમજ સર્કિટ હાઉસ રોડ અને સોમનાથ મંદિર વિસ્તાર માર્ગ સુશોભનથી સમગ્ર સોમનાથ સજ્જ થયું છે. સમગ્ર ગુજરાતમાંથી શિવભક્તો ટ્રેન અને બસ મારફતે સોમનાથ આવી રહ્યા છે, ત્યારે 3 દિવસના અખંડ ઓમકાર મંત્રોચ્ચારથી સોમનાથનું વાતાવરણ અનુભૂતિ સાથે દિવ્યમય બન્યું છે. 1026થી 2026ના સંઘર્ષ, શૌર્યતા, વીરતા, સ્વાભિમાન અને અતૂટ શ્રદ્ધાના 1000 વર્ષ સાથે સ્વાભિમાન પર્વનો આ સંદેશ નવી પેઢીમાં ભારતની શાશ્વત સનાતન સંસ્કૃતિની ગાથાને આત્મસાત કરવાની પ્રેરણા આપે છે. સોમનાથ મંદિરના વિનાશથી લઈને વિકાસ સુધીની આ અમર ગાથા લોકોને એક શ્રદ્ધાના ભાવ સાથે ચેતના જગાડવાનું કામ કરે છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.